ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
સંત લુકનો શુભ સંદેશ, અધ્યાય 4, કલમ 38થી 44. સભાગૃહમાંથી નીકળીને ઈસુ સિમોનને ઘેર ગયા. સિમોનની સાસુને સખત તાવ આવેલો હતો. તે લોકોએ ઈસુને તેને સાજી કરવાની વિનંતી કરી. તેમણે તેના ઉપર ઝૂકીને તાવને આજ્ઞા કરતા તેનો તાવ ઉતરી ગયો અને તે એકદમ ઊભી થઈને તેની સેવા કરવા લાગી. સૂર્યાસ્ત થતાં જ જેના જેના સંબંધીઓ કોઈ પણ રોગથી પીડાતા હતા તેમને બધાને તેઓ ઈસુની પાસે લઈ આવ્યા અને ઈસુએ એકે એકની ઉપર હાથ મૂકીને તેઓને સાજા કર્યા. ઘણામાંથી તો અબદૂતો પણ "તું ઈશ્વરનો પુત્ર છે" એમ બૂમો પાડતા પાડતા બહાર નીકળ્યા. પરંતુ ઈસુએ તેમને બોલવાની મના કરી, કારણ પોતે ખ્રિસ્ત છે એને એ લોકોને ખબર હતી. પરોઢ થતાં જ ઈસુ બહાર નીકળીને એકાંત જગ્યાએ ચાલ્યા ગયા. પણ લોકો શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા અને આગ્રહ કરવા લાગ્યા કે અમને છોડીને જશો નહીં. પણ તેમણે તેમને કહ્યું, બીજાના ગામોને પણ મારે ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર સંભળાવવાના છે, કારણ મને એટલા માટે જ મોકલ્યો છે. અને એમણે યહૂદિયાના સભાગૃહોમાં શુભ સંદેશની ઘોષણા કરવાનું ચાલુ રાખ્યું. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
વાલા મિત્રો, આજના શુભ સંદેશમાં ઈસુના બે કાર્યો સાંભળવા મળે છે. એક કાર્ય ચમત્કાર કરવા અને બીજું કાર્ય એકાંત જગ્યાએ ચાલ્યા જવું. ચમત્કાર કરવાથી ઈસુ લોકોની સેવા કરે છે અને તેઓના સંપર્કમાં રહે છે. એકાંત જગ્યાએ ચાલ્યા જવાથી ઈસુ પ્રાર્થના કરે છે અને પ્રભુના સંપર્કમાં રહે છે. આ બંને પ્રવૃત્તિઓ અરસપરસને પોષતી પ્રવૃત્તિઓ છે. પ્રભુ સાથે ગાઢ સંપર્કમાં રહેવાથી જ ઈસુને મંદવાડ ઉપર અને અશુદ્ધ આત્મા ઉપર અધિકાર મળે છે. લોકો સાથે સંપર્કમાં રહેવાથી જ ઈસુને પ્રાર્થના કરવાની ઈચ્છા થાય છે. લોકોના દુઃખ અને શૈતાનનું આક્રમણ ઈસુને પ્રાર્થનામાં દોરે છે, જેથી ઈસુ પરદુઃખ ભંજક બને છે અને લોકોને શૈતાનના સકંજામાંથી છોડાવી શકે છે.
ઈસુને લોકો માટે અભૂતપૂર્વ સફળતા મળે છે અને લોકોનો આગ્રહ છે કે ઈસુ તેમને છોડીને ના જાય, પણ ઈસુ સાથેનો સંપર્ક જ એમને કોઈ એક જગ્યાએ બંધિયાર થઈ જતા રોકે છે. ઈસુ તો વહેતી નદી સમાન છે. નદીએ સૌનું ભલું કરતા વહેતું જ રહેવાનું છે, એટલે જ ઈસુ ફરતા જ રહે છે. પ્રભુ સાથેનો સંપર્ક જ તેમને મુક્ત નદી સમાન બનાવે છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.